ગુજરાત માટે આવનાર ચાર દિવસ હજી પણ ઘાતક સાબિત થઈ શકે છે. અરબ સાગરમાં સક્રિય થયેલું વાવાઝોડું ધીમે ધીમે લો પ્રેશરના વિસ્તારોમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે. વાવાઝોડાની અસરોના કારણે તેની આજુબાજુના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ થયેલો જોવા મળ્યો છે. સાથે જ તેના આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ આ સિસ્ટમની અસરોના કારણે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સિસ્ટમનું ભારે જોર અને દબાણ અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળી રહેલો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે હવાનું દબાણ અને આ સિસ્ટમનું અત્યંત તીવ્ર ભારે એક્ટિવિટી થતી પણ જોવા મળી છે. સાથે જ આ સિસ્ટમનો સ્ટ્રફ અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે ફક્ત ગુજરાત અને ગુજરાત નજીકના વિસ્તારોમાં સાથે સાથે ગુજરાત આજુબાજુના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળ્યો છે. સાથે જ ગુજરાતની અંદર આ સિસ્ટમની અસરોના કારણે આજે અને આવનાર ચાર દિવસો સુધી વારંવાર પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર હજી પણ ચાર દિવસ સુધી જોવા મળી શકે છે. એટલે કે આવનાર ચાર દિવસો દરમિયાન ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વાતાવરણની અંદર પલટો સાથે એટલે કે પલટા આવવાની સાથે ફરી એકવાર ધીમી ધારે માવઠું પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો જેમાં ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, નાગપુર, હૈદરાબાદ, મુંબઈના વિસ્તારોની અંદર સાથે જ ગુજરાતની અંદર કચ્છનો વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ફરી એકવાર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સૌથી વધારે સિસ્ટમની અસર મદુરાઈના વિસ્તારો અને બેંગલુરુના વિસ્તારોમાં જોવા મળવાની છે. સાથે જ બેંગલુરુની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે.
તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે મદુરાઈ આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળી રહેલો છે અને આ સિસ્ટમનું સંક્રમણ પણ આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે, જેને જોતા ગુજરાતની અંદર પણ હવે ધીમે ધીમે વાતાવરણની અંદર પલટો અને બદલાવ આવી રહેલો છે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો પણ ગુજરાતની અંદર શરૂ થતી જોવા મળી છે. જેને જોતા હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા સાથે અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર બફારાના પ્રમાણની અંદર હવે ધીમે ધીમે વધારો થતો પણ જોવા મળી રહ્યો છે અને બફારાની અંદર ફરી એકવાર માવઠું જોવા મળી શકે છે. ભર ઉનાળા દરમિયાન તાપમાનની અંદર થોડો ઘટાડો જોવા મળશે, કારણ કે વરસાદને માવઠું પડવાના કારણે ગરમીની અંદર થોડો ઘટાડો જોવા મળશે. સાથે સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ પડી શકે છે, જેમાં સૌથી વધારે પોરબંદરની અંદર, જૂનાગઢની અંદર અને જસદણના વિસ્તારોમાં સૌથી વધારે આ સિસ્ટમની અસરો જોવા મળવાની છે. જોકે એ ઉપરાંતના વિસ્તારો જેમ કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોની અંદર, બોટાદના વિસ્તારો, સાથે જ દરિયા કિનારાની અંદર ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, ઉના, ગીર સોમનાથ, વેરાવળનો વિસ્તાર, અમરેલીના વિસ્તાર, ગોંડલ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવું માવઠું પડવાને લઈને આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. તો કચ્છના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે, જેને જોતા લખપત, નળિયા, બાડેલી, ગાંધીધામ, રાપર, ખાવડ, માંડવીના વિસ્તારોની અંદર પણ હવે ધીમે ધીમે વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સૌથી વધારે અસર લખપતની અંદર, બાડેલી અને માંડવીના વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરોના કારણે ધીમી ધારે વરસાદ પડવા અંગે આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે, જેના કારણે આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ માવઠું પડવા અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાતની અંદર ગરમીનું પ્રમાણ પણ ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે, જેના કારણે બફારો પણ વધતો જોવા મળ્યો છે. જેની વચ્ચે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ભર બપોર દરમિયાન ધીમી ધારે હળવો માવઠું એટલે કે વરસાદી માહોલ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સર્જાયેલો જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વાતાવરણની અંદર પલટો અને બદલાવ આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ઉત્તર ગુજરાતની અંદર પણ ધીમું ને હળવું માવઠું જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમની અસરોના કારણે આજે અને આવનાર ચાર દિવસો સુધી હજી પણ વાતાવરણની અંદર પલટા સાથે માવઠું પડવાને લઈને ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાત અને ઓમાન નજીકના દરિયાના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે, જેની પણ અસરો ધીમે ધીમે ગુજરાત ઉપર વર્તાતી જોવા મળી છે. બંગાળની ખાડીની અંદર પણ એક નવી લો પ્રેશર બનતી જોવા મળી છે. આમ બે નવી લો પ્રેશર સક્રિય થયેલી જોવા મળી રહી છે. સાથે જ અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર એક તીવ્ર વાવાઝોડું બનીને પણ આગળ વધતું જોવા મળ્યું છે. આમ ત્રણ સિસ્ટમોની અસરોના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર વારંવાર પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે ફરી એકવાર પવનો ફૂંકાશે અને પવનોની અસરોના કારણે ગુજરાતની અંદર ધીમી ધારે હળવા વરસાદ અને માવઠા પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો આવી જ સચોટ માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.